અરે પીઠી શું કહું, આપણે પેલી દ્વારકામાં ફરવા જઈએ તો લલ્લાની મૂર્તિ હું લાવ્યો એ લેતા હો, આપણે વાડી મિલીએ.
આમ કે બાબા. હા હા હો વાડી મેં કીધું.
હા, અમને છે ને બહુ થોડું ધર્મ સંકટ હોય ને એવું લાગે મને.
હા
હા, એ મૂર્તિ લેતા.
હા રેડો.
હા, એ મૂર્તિ છે ને આપણે લઈને જવું પડે તો વાડીએ. જો લલ્લા જેવો હજુ આમ કઈ ખૂબસૂરત.
મૂર્તિ તો સારી લાવ્યા તમે હોમ કે બાબા, એક નંબર મૂર્તિ.
હા, એક નંબર હે ને લલ્લાજી જેવા. હા, હું કહું આપણા વાડી લઈને જઈએ બરાબર, વાડી મેલીએ.
હા
આપડે ધર્મ સંકટ બહુ આવી ગયો એટલે હું દ્વારકા જઈએ તો બરાબર થોડું પેલી ડોશી બધી જફા લઈએ એટલે.
એ વાત સાચી. બહુ બહુ.
હા, લે આપણે લઈ લલ્લા.
હમ હા
બોલો કૃષ્ણ કનૈયાની લલ્લાની.
જય જય.
હા, તો આપણી વાડી આવી ગઈ બરાબર. લલ્લાને આપણે બિહાર હોય ગણ હવે જઈએ. આજ મેથી અંગાત નહીં હું ખબર જી બરાબર બધું.
હા હા
હા, આ બધું કપાઈ નાખવાનું છે.
એ મેં એટલે કપાઈ નાખી હવે.
હા, એ બહાર ગયા બધા વધી જાય જોતો ખરો.
હો હા હોય
હા, જાહી આ બધું પેલા પેલા આયા હતા. હા, સરપંચ બરપંચ કે ના બંથ્યો બંથ્યો. હા, શું જવા દઈએ લેણો જવા દે આમ આમ આમ.
જવા દે અમે
હા, એટલે હારો ખાડો બાજુ લેણો.
પાડા ના નાખતા બા.
આ બધી વાત
હવે
અત્યાર સુધી કોઈ નહીં, અત્યાર સુધી કોઈને ખબર પડે? નવો શેઠી આવ્યો તો. હા, અરે શેઠિયા, હા આપણી જગ્યા આટલી બધી.
હા મુખી બાબા.
હા, અલે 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 મેથિયા,
અલે અલે મુખી બાબા,
એ ગોડો થઈ ગયો કુ.
શું કરો?
તો તો ખરો.
એટલે તને નહીં દેખાતું ચંદુ?
અમારી એક્ટિવા ભાઈ નાખો તું તો.
લે મુખી, આ તું તો અમન બેન માઈ નાખો.
હા, એટલે બાપા મને દેખા અમાર વાડી છે ને બાજુ, એટલે જો આમ રે દીધું કે લે એટલે લાઈન આપડે કોણો. હા, લે પડે ના કોણે લેતા એ તને આવે કઈ ચંદુ?
અલે આ કોણો તો ભૂઈ નાખ્યું આપડે તો. આ તમે હિસકામ ને હિસકામ ભૂઈ નાખ્યું.
અરે અપ્પા, તમે હો આમાં આવી ભટકોને આમાં તો અમારે તો એક્ટિવા ભાઈ નાખો તમે.
એટલે હું હોમાં ભટકો રે લે આ ભાઈ
હવે માઈ નાખે ચંદુ આપણો.
આમાં લલ્લો આવજો ના મારી નાખું એ. જો
અમારે એક તો બહાર જવું હોય, મોડું થાય હે.
કોણા તો કશું નહીં થયું.
જો અમે કોણો લઈને આયા.
જબરી મૂર્તિ લાવ્યો
હા
જોરદાર લાગો.
મુખી તો.
જો હતા ભાઈ.
એ નહીં, આ તો સારું ભગવાન ના લીધે આજ બચી ગયો તું.
હા,
હા,
વાત સાચી, પણ એવું હતું ખબર બાર હમણાં બહુ હે ને શું હતું કે મારા મગજ ઠેકાણા ના રે, કજુ હરખું ચાલતું નતું. તમે જોયું તું ખરું યાર વચ્ચે. હા,
મૂર્તિ કોક તો હશે લાગે એવું.
આને કીધું કે ના વાડી મેલતા આઈએ. હા
ઓહો, મૂર્તિ વાડી મેલવા લાવી.
હા હા, બા તમે સાકન જેવા થયા, તમે સાકન જેવા કર્યા તમે.
આવો.
હા, પકડ લે લે લલ્લન.
અરે આ
શું કે ચંદુ આવે?
હા,
કે સકન તમારા ચેવા થયા? અરે અમારા
એટલે ખબર નહીં પડતી તને ચંદુ?
લે એ
એટલે
તાણ આવા આવા સકન લઈને આવા લલ્લન હું વાડી મેલવા લઈને આવ્યો હો.
આ આ મૂકીને આમાં શું કેવું?
શું કહેવાનું આને?
હું આમાં આવીને ભટકો ને પાછો ચાપોટો મારવા જાય.
એટલે હું ભટકો એટલે ભાઈ તમે જ કોને?
એ તમે ઇસ્કોને તમને આવડત નહીં આવડતી એક્ટિવા?
હા, હમણાં લલ્લન કોક થયું હોત બધા ભાઈ. હા, કનો
અત્યારે આને એક તાર ઉઠાઈ જ લેવા આપડે. મુખી તને ઉઠાઈ જ લેવા એક દાડો.
અરે એવું નહીં.
ફટાભાઈ હા, ખાઈ નહીં આવવા જો, બધું ચોખ્ખું જ કહું.
અલે કે બા.
હા ભાઈ, આપણે હેન વાત થઈ ગયો લાગે, ઓનું
હા,
એવું જ લાગે, એનું મગજ કામ નહીં કરતો હવે.
ફરી ગયું લાગે.
આમાં લલ્લન કોઈ ના થવું જોઈએ ભાઈ. જો
હા
એ હેન આપણે જવા દે ને.
હા, લલ્લન કોઈ ના થવું જોઈએ.
લે આડો આપણે લઈ આવો વાડી.
હા, આપા લલ્લન જીએ વાડી મેલતા આઈએ.
હમ
હવે ચંદુ વાપરી લે, આટલા નજર ના નાખતો ફટાભાઈ.
હા ભાઈ, તું જા ને, જે કરતો હોય કર.
હા, આટલામાં તો નજર ના નાખતા અને મજા નહીં આવે.
હા,
એક દાડો તને ઉઠાઈ જ લેવાનો હો.
શું તાકાત નહીં એ તો ગોમમાં પેદા નથી કઈ.
એ ભગવાનની મૂર્તિ લઈને આવે એટલે આજ અમે બોલતા નહીં કશું.
અલ્યા
આપણી એરિયામાં આપણને પાવર કરે બા.
તું જોઈ તો ખરો. હા,
આવી ગયો.
એ નહીં, ભગવાન કોઈ ચીજ ચાલી પડી.
હા
હા, સોરી ભગવાન, માફ કરજો તમે મારા નાથ. હા, તારે નહીં કહેવાનું કશું કર.
હા, હું કહું હું.
હું કહું લલ્લાજી, મારે આપણે માર વાડી મેળો.
હા,
હેલો, મારે વાડી મેળો આપણે.
હેલો મુખી બાબા.
હા, પેલા દાદાગીરી કેટલી કરતા તું જોતો જ ખરો.
ઓકે. હા, ચંદુ ને નહીં યાર આવો.
હા, તે લલ્લાજી લઈને આયા. હા, કોઈ ગાના થયું હોય તો.
દાન
હા, કેટલા દૌરા થયા હતા ખબર હે ને? એ કે પેલા મેથી નહીં હતો ને પેલો છે શેઠી ને તા ચોપો કર.
પકડ.
હા, લે લલ્લાજી પકો. હવે ચોપો કર.
હા, ખોલો મૂકી બાબા.
તા હવે લલ્લાજીને કોકરે પાડ્યો તો. હા, મૂર્તિ જોતો ખરો જેવી તેવી છે.
દાન
હા ભાઈ, ચોપો.
કાકા પેલા બા હા ભાઈ વાહ.
તા લલ્લાજી ને ને આપણે બે દી વાડીએ, બરાબર?
હા
હું કહું જો લલ્લાજી હે, લલ્લાજી સાચવવાના.
હા. હમ પ્રશ્ન.
હમણાં નામ હું કનૈયા લાલ કી જય.
હમ જય.
લેડો હને કોઈને ખબર ના પડી જો.
હમ
હું કહું કોઈને ખબર પડવી ના જો.
એ વાત
સંત કનૈયા એટલે કોઈ જેવો તેવો દ્વારકાના નાથ.
સાચી. હા,
હા, આપણું ધોતું નહીં, ગમે તો એવું હોય ને તો બધું ફાટીને હતાર બળી જાય.
હમ
અને આ તો આ તો હોય ને કનૈયા લાલ કહેવાય.
મુખી બાબા આ ઈ બિહારી અમને ઉપર
તો બિહારી ઉપર બિહારી ચોરી થઈ જાય તો નહીં થાય.
ના થાય, આ ભગવાન હતા.
બે તો ભગવાન બિહાર દઈએ આપણે હે.
હમ
હાચી બિહારજે પાહુ પરણી હો, જોજે ઠેઠ ચોઈ લાવ્યો. હા, દ્વારકા લાવજો. ઓ મારા લલ્લા કનૈયાનાથ, હે દ્વારકા રક્ષા કરજી, બરોબર ને?
રક્ષા કરજે.
હે કનૈયાલાલ, હે દ્વારકા વાળા, તે મને હાલ બી હાલે ને એક્સિડન્ટ થતા થતા બતાવ્યું મને, બચાવ્યું.
હા
હા ભાઈ પેત્યા, હા બચાવ્યું ને, કશું કોઈ તકલીફ થઈ?
બચાય બચાય આપડો વાગવાય ના દીધું જોઈ.
અને હું તો ખબર આવીને આવી લીલા રાખજો.
હા
હા, આ અમે આપણી લીલી વાડી હ, બરાબર? આવીને મારી રક્ષા કરજો. હો મેથિયા
હા
મેથિયો મેથિયો
મેં થયો.
પણ તું આ મેથિયાનો હું લે લુગડા પહેરવું તાન? હા, તમે તો મેથિયો ઉભો રહ્યો, પણ મને ખબર પડે તો કાં તો લીલો લુગડો બેનો અલગ અલગ નહીં લઈ આલે મીએ.
તમને નહીં ખબર પડતી? અલગ, પણ મેં પેલું મારે ધોવા નાખ્યું એટલા પહેર દીધું એ
પણ મેથિયાનું ના પહેરાય તારા ઈ બુદ્ધિના લટ.
તાવું કરું.
તાન ભગવાન આપણે બચાયા જોયે તી.
હા
હા, પેલો સાત સાત આમ દર્શન જ નહીં. હા દ્વારકા વાળા એ મારા ઠાકર, હું કહું તું જા આ બાજુ અને હું હો ને આમથી હું ઓટો મારતા હું, બરાબર?
હમ
ચેવું ચેવું વાડી નહીં. હ, આપણે લલ્લાન તો જો બધું જોવે યાર.
હા
કનૈયા લાલ હ, દ્વારકા વાળા હ, ઠાકોર હ.
હા
હા, બધું જોવું પડે કે ના પડે?
જોવું પડે જ ને.
હા, તું જા અને અહીં રહેવા દે મૂર્તિ, બરાબર? હું આમ થઈને આમ જઉં. હા,
એ હારું
તું આમ જા, હું આમ જઉં. આમ ફરતી ગોયા આમ થઈને હું વાડી વાડી ચેક કરતા હું, બરાબર?
હવે બધું ચેક કરજો ને, તે વાડી થઈ આમ હારી.
હા હા હા, આ તો મુખીની વાડી છે.
હમ
આ તો દ્વારકા જતો તો કહું ખાના ઘેર લઈ લઈએ આપણે.
ના પણ સારું કર્યું તમે.
હા, કેવા બેઠા એમ જતો ખર, થોડો આમ પાછો રે, ખાલી આમ જોવું, ખાલી લોકેશન જોવું ભગવાનનું.
હા આપણી રક્ષા કરો. હા
હા, તાર બૈરું તો મળી જાય, બધું મળી જાય.
મળી જાય ને.
તું જાય ને હવે આમ, હું આમ જઉં.
હા રે એ હા હા
એ બધું પેલા હોય ને શું જોજે.
હા બધું જોવું.
વાડીમાં ચારો બધું થઈ ગયો. હા, એ વાત સાંભળી કે હા મુખીના વાડી બધા લાકડા બાકડા બધું લઈ જાય. હા, આવી ચોરી છે કરતા હે? મારે એક વાર ચેક તો કરવું પડે. આમ થઈને આમ જતા હું પેલી બાજુ અને ઓટો માર લઉં તો એટલે કેવું હોય છે.
ઘેર બેઠી બેઠી ખાય ગુંદના લાડવા. લાકડો મારે લેવા આવવું પડે. મારે કામ થતું નહીં. લાકડો વેરવાનો ને બધું ઘરનું કામ કરતી ન હોય તો સારું. લાકડો મારે લાવવો પડે. લાકડો ને બાકડો ભેગો કરીને હજી પાછું ખાવાનું જલ્દી બનાવતું નથી. આખો દાડો મારે લાકડામાં જ જાય આજ.
કોમ કોમ ના કોમ કોમ.
એ ડોહા, શું કરું?
હા ભાઈ, લાકડો એનું ભાઈ.
એ ડોહા, શું કરું?
હા, આ લાકડો તો લઉં ભાઈ.
કોને પૂછી લાકડો આવ્યો?
કોઈ પૂછવાને તું કોણ? હ હા,
હું કટ્ટુ કિડનેપર.
એવું
તમે તેને કિડનેપ કરી શકું છું.
એવું હતું એ? હા, અરે મને કરી આલ ને. હા
હે ડોહા, તારા કને કિડનેપ કરવો છે?
હા, એ ભાઈ મારે એક જન્નત કરાપો હ. અત્યારે કોઈ વાત ના કેવી પડે.
હા
હા, એન પૈસા થાય એમાં આને પણ વાત કરીને બહાર ના જવી આપણે બેસી મારે કીધો મારા ડોશી આનંદ થાય. હા હા, તો ફાઇનલ લાવવાનું.
હા, તો લઈને આવજે. ફાઇનલ.
હા, તે ટાઈમ મારું કોઈ બી ટાઈમે.
કોઈ બી.
હા, કોઈ વાત ના કરતો. બીજો કે થાય કો પાછું લાવવા પડે મારે.
જો જાવ.
એ ભાઈ, શું થયું તું? હા, શિકાર આવી ગયો આપણો. આ તો બતાવ ના.
ઓ હમણાં જ આવો છો.
હા, એ જ આપણો શિકાર. હ કિડનેપ.
ના કઈ તલ બાવરી બાવરિયા યા ના લુગવાની પથારી ફેરવી નાખી. કે બેચે છે કે પેન ચેલું પેચે લે પેચે. હા, આ જો લુગન ચેલું. હા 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 હા, આવું બાપા ભાઈ હો. તો બાવરિયા નરા બાવરિયા દેખાય કણ્યા. એટલે પેચે મારા મને હે ને કોઈ અનુકૂળ નહીં આવતું. નરા બાવરિયા અને બધું આમ તો જોયે તો ખરા. હા, દાદા ના બાવરિયા આખું વાડી. હા, એટલે એ આ દોયરું બોયરું કોઈ લાકડો લેવા કોઈ કે નહીં, મને કોઈ ખબર નહીં. અરે
ઉઠાવ, બધી નાખો એને.
જલ્દી કર.
હા, દોરી.
દોરી કર દે. દોરી આરી પતી દે. તો લઈ લે, તો લઈ લે, તો લઈ લે. બધે ગયા બંધ.
એ બાપા, તમારે જે જોતું હોય ને હું હાલ દઉં.
ડોહા દોતી તમારી.
લે એ ચી આલે ભાઈ, તમારે જે જોતું હોય હું હાલ દઉં તમારે.
બોલે નહીં.
બહુ બોલે નહીં દોતી જો.
એ નહીં, તમારે જે જોતું હું હાલ દઉં. અલે બાપા, તમને પગે પડું.
બધો કિડનેપ કરી દે હોના દોહન બધો.
તમારે જે જોતું હોય હું તમને હાલું બાપા, તમારે જે જોતું હોય હું હાલું. અલે આમ ના કરો. અલે તમારે જે જોતું હોય હું હાલું બાપા,
નહીં બોલે નહીં.
તમારે જે જોતું હોય હું હાલું. તમે ચાલે ના મને
આ ડોહા શું બધું ને ચાલ અંદર લઈ લે.
અંદર લઈ લ્યો.
અલે મને જો લઈને તમે હાલું બાપા મને.
હા,
અલે મારી નાખ્યા પેટિયા, બધા બાપા પેટિયા. અલે આ પેટિયા મને બધા બાપા.
લે
અલે પેટિયા, અલે મારો હાથ ભાગી ગયો બાપા, મારો હાથ ભાગી ગયો.
આય ડોહા જોઈ શું ચાલ બંધ બરાબર.
ફીટ દે, ફીટ દે, કોઈ આવી ના જાય.
અલે
લે અપર બધા ચમનું બધું
અલે પેટિયા,
અપર દે. એ તું કિડનેપ પેલા હું બોલે તું બોલ અપર વધુ તમનું તું આ તો તોડી નાખે છે એમના બધી દે ફીટ બસ હલો નહીં એવું બધે. તને મૂળ પૈસા હાના હાલવાના કર્યા. ફીટ બધે મોન બધું બંધ દે અપર.
ડોહા તો ઉપર બોધ.
ના મારે બધું પડે બુડા.
તમારે જે જોતું હું હાલ દઉં. તમારે
કશું લેવાનું નહીં અમારે.
તમારે જે જોતું હોય ને હું હાલ દઉં બાપા. અરે અરે જોઈ લે બધી ચંડીઓ.
દે હાથે બધું
અરે બાપા, ચપ્પલ પંચ નાખું. અરે બાપા, મરી ગયો. બાપા, તમારે જે જોતું હું
આ કશું નહીં જોતું.
મને છોડી દે બાપા, મને છોડી દે,
હા નહીં આવતો આવ્યો હતો તું આમાં ના છોડાય.
મને છોડી દે બાપા, મને છોડી દે. તમે લાગુ.
મોય બોધ દે એટલે બોલો ને કશું. મોય ફિટ કરી દે. ચાલ દે.
બસ ડોહા, અહીંયા કોઈ નહીં આવી શકે. ભાઈ ડોહા, હવે તું ઘરે જા.
બોલ. બરોબર.
આનું તો એવું સત રાખીશ, પણ મારે કાંઈ પૈસા મોકલાવી દેજે.
હવે પૈસા મોકલાઈ દે, બરોબર.
કેમ કે હું શું કટું કિડનેપ કર, જેને ચાલુ તને ના મૂકું.
હા. હાર હાર યાર, મોકલાઈ દે હો ભાઈ.
મારે પૈસા ટાઈમે મોકલાવી દે.
હા, મારું કામ થઈ ગયું હો, મોકલાઈ દે.
તું જા.
મારે સારું થઈ ગયું. તારનો મુખી ડોશીને હેરાન કરતો તો, અમે મજા આવી ગઈ. એમાં મુખી જીવતો જ નહીં રે, એનામાં મારી નાખશે મારો તો.
મારા દ્વારકા વાળા ઠાકર, મેં એવું ગુનો કર્યો? અમે તો તારા મારી વાડીમાં બેહાર્યો.
<laughs> અહીંયા તને કોઈ નહીં બચાવે. જ્યારે તારો માણસ પૈસા લઈને આવશે ત્યારે જ હું તને છોડીશ.
એ દ્વારકા વાળો, એ મારો કાનો આવશે ભાઈ.
કેમ? અરે કેમ કે આ કટુ કિડનેપ કરની જગ્યા છે, અહીંયા કોઈ નહીં આવી શકે.
એ મારી વાડીમાં મારો કાનો બેહારે ભાઈ.
<laughs>
મારો કાનો આવશે, જરૂર આવશે. એ દ્વારકા વાળા,
અરે મુખી, હવે તું બહુ બોલ બોલ ના કરતો. તને અહીંયા ખાવાનું અને પીવાનું મળી રહેશે, પણ જ્યારે તારો માણસ આવશે ને પૈસા લઈ, ત્યારે હું તને છોડીશ.
હા
કેમ કે આ જગ્યા કટુ કિડનેપ કરની છે.
બાપા, મને સોરો મારો લાલો આવશે, જરૂર આવશે.
અરે મુખી, હવે તું ખોટા બખાડા ના કરે, કેમ કે અહીંયા તારા કોઈ બખાડા સાંભળશે નહીં. હું જાઉં છું મારી જગ્યાએ, તને ખાવાનું અને પીવાનું મળી રહેશે.
મારો લાલો આવશે ભાઈ.